નમસ્કાર, Gujarat First ના ભવિષ્યલક્ષી કાર્યક્રમ ભાવિ દર્શનમાં આપ સર્વે દર્શક મિત્રોનું સ્વાગત છે. આપની સાથે હું છું ઝિંકલ. સૌપ્રથમ તો તમામ દર્શક મિત્રોને ધૂળેટીના પર્વની હાર્દિક શુભકામનાઓ. દર્શક મિત્રો, આ કાર્યક્રમ થકી અમે દરરોજ આપને જણાવીએ છીએ દૈનિક પંચાંગ, દિન વિશેષ, શુભ અશુભ મુહૂર્તો વિશે અને આ સાથે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે પણ અમે આપને જણાવીએ છીએ. સાથે તમામ રાશિના જાતકો માટે ઉપાય, મહામંત્ર અને શુભ રંગ તમામ માહિતી આપને આપીએ છીએ. તો આ તમામ વિગતો સાથે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષાચાર્ય આશુતોષજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે અને સૌપ્રથમ આપને ધૂળેટીના પર્વની હાર્દિક શુભકામનાઓ.
જી, જય ભવાની. તમને પણ, દર્શક પણ શુભકામનાઓ.
બિલકુલ. આશુતોષજી, આજે ધૂળેટીનો પર્વ છે. ગઈકાલે હોલિકા દહન હતું, તમામ લોકોએ હોલિકા દહન કર્યું. આજે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ જણાવો કે આ જે તહેવાર છે તેનું મહત્વ શું છે, શા માટે ઉજવવામાં આવે છે?
જી બિલકુલ. આનંદ રૂપે, નિજબોધ રૂપે, બ્રહ્મ સ્વરૂપે, સ્તુતિમૂર્તિ રૂપે, શશાંક રૂપે, શ્રી રંગનાથ રમણીય રૂપે રમતામ મનો મે. અર્થાત આજે રંગોત્સવ, ધૂળેટીના દિવસને રંગોત્સવ. હોલિકા જ્યારે પ્રજ્વલિત કરી દેવામાં આવે ત્યારબાદ બીજા દિવસે જે એની રાખ હોય એ રાખમાંથી કહેવાય છે દુર્ગાની પ્રતિમા બનાવવાની પરંપરા હતી. એ રાખની સાથે દુર્ગાની પ્રતિમા બનાવીને પૂજતા અને તે સમયે રંગોનો ઉત્સવ કરતા અને એના કારણે ધૂળેટી, ધૂળેકી, હોળી, હોળકા આ ઘણા નામથી આ દિવસ ઉજવવામાં આવે. આની પાછળનું કારણ છે કે જ્યારે પ્રહલાદ હતા અને પ્રહલાદને એમના પિતા દ્વારા કહેવાય છે કે જાત જાતની યાતના આપવામાં આવી, કારણ કે નારાયણના ભક્ત હતા, પ્રહલાદના પોતાના પિતાના ભક્ત ન હતા અને માટે કરીને હોલિકામાં જ્યારે દહન કરવામાં પ્રહલાદ બચી ગયા અને હોલિકા નાશ પામી ત્યારબાદ લોકોએ આનંદથી પાંચ દિવસ સુધી આ પર્વને ઉજવ્યો હતો. ભિન્ન ભિન્ન પ્રકારના રંગોથી એકબીજાની પર કહેવાય છે લાંછન કર્યું અને ઉછાળીને રંગોત્સવ મનાવ્યો. અને આ રંગો દરેક વ્યક્તિના જીવનમાં રંગોનું ખૂબ મોટું મહત્વ છે, કારણ કે દરેક રંગ મહત્વનું દ્યોતક છે. તો ખાસ કરીને ગુલાલથી શાસ્ત્રમાં ગુલાલનો મહિમા કયો, ગુલાલો પ્રીતિવર્ધનમ. ગુલાલ એક એવું વસ્તુ છે જે પ્રેમ ભાવને વધારે છે. એટલે લોકો એકબીજાની ઉપર પોતાના જીવનની ભૂલોને માફ કરી, એકબીજાના કહેવાય છે મનમુટાવને દૂર કરી રંગોત્સવ કરે છે. ભિન્ન ભિન્ન પ્રકારના ગુલાલ, શ્વેત સફેદ ગુલાલ છે, લાલ ગુલાલ છે, પીળું ગુલાલ છે, આ બધા ગુલાલથી જ્યારે રમે છે પાંચ દિવસ સુધી કહેવાય છે ફાગણ વદ એકમથી ફાગણ વદ પાંચમ સુધીનો જે પર્વ છે એ પહેલા પાંચ દિવસના પ્રસંગને રંગોત્સવ કહેતા. એ જે આ રંગોત્સવ છે, આ રંગોત્સવ દ્વારા જીવનમાં સુખાકારી આવવાની ભાવના, આ રંગોત્સવ દ્વારા જીવનમાં મંગલતાની કામના, તો આ બધી વ્યક્તિના જીવનની અંદર દરેક જાતકના જીવનમાં ભગવાન રંગનાથ, ભગવાન કૃષ્ણની કૃપા બની એના માટે ઉત્સવ કરે.
એવું નથી કે માત્ર ને માત્ર રંગોથી જ ઉત્સવ કરવામાં આવે, કેસુડાના પુષ્પોને પલાળી અને એના જળ દ્વારા પણ રંગોત્સવ કરવામાં આવે કે આ જ્યારે ઋતુ બદલાઈ રહી છે ત્યારે શરીરમાં શીતળતા માધ્યમ પ્રમાણમાં રહે, ગરમીનો પ્રભાવ ન એટલો લાગુ પડે, એના માટે કહેવાય છે કેસુડાના જળથી પણ રંગોત્સવ કરતા. ગોકુલની અંદર ભગવાન શ્રી કૃષ્ણ ખુદ કેસુડાના જળથી રંગોત્સવ રમતા, એટલે આ રંગોત્સવનો ખૂબ મોટો મહિમા શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ રહેલો છે. જી
બિલકુલ મહારાજ, આ પર્વને લઈ અને ખૂબ સુંદર માહિતી આપી દર્શક મિત્રોને આપી. હવે આપણે દર્શક મિત્રોને આજના પંચાંગ વિશે માહિતી આપીશું.
જી બિલકુલ. પંચાંગની વાત કરીએ તો આજે તારીખ થઈ રહી છે પચીસ માર્ચ બે હજાર ને ચોવીસ, આજનો વાર છે સોમવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ છે ફાગણ વદ પૂર્ણિમા, જે બપોરે બાર કલાક ને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ તિથિ બદલાશે, ફાગણ વદ એકમ તિથિ લાગુ પડશે. આજના નક્ષત્રની વાત કરીએ તો આજે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બની રહ્યું છે. આજના યોગની જો વાત કરવામાં આવે તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજના કરણની જો વાત કરીએ તો આજે બાલવ કરણ બની રહ્યો છે અને આજની રાશિ એટલે કન્યા રાશિ, અર્થાત જે જાતકનો જન્મ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. આ છે આજના દિવસનું પંચાંગ. જી
બિલકુલ, તો દર્શક મિત્રો, આજનું પંચાંગ આપને જણાવ્યું. હવે સમય થઈ ગયો છે આજના શુભ અને અશુભ મુહૂર્તો વિશે જાણવાનું, એટલે કે દિન વિશેષ વિશે જાણવાનું. જી મહારાજ, આજના દિન વિશેષ વિશે માહિતી આપશો.
જી બિલકુલ. આજના દિન વિશેષની માહિતી જોઈએ તો આજે સૌથી પહેલા જાણીએ દૂષિતકાલ રાહુકાલ. આજે રાહુકાલનો સમય સવારે આઠ કલાક ને અગિયાર મિનિટથી પ્રારંભ કરી નવ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી સવારે રાહુકાલમ રહેશે. ત્યારબાદ અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક અને એકવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે દસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો બપોરે બે કલાક ને અડત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક ને સાડત્રીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત થશે. આ ઉપરાંત આજના દિવસની વિશેષતામાં જોઈએ તો આજે ધૂળેટી પર્વ છે, ચૈતન્ય સ્વામી જયંતિનો ઉત્સવ છે. આ સાથે આજે છાયાકલ્પ ગ્રહણ પણ લાગી રહ્યું છે. સદનસીબે ભારત વર્ષમાં આ ગ્રહણ દેખાવાનું નથી, એટલે કોઈ પણ નિયમ પાળવાના આજે એના બનતા નથી. આ છે આજના દિવસની વિશેષતા. જી
બિલકુલ, તો દર્શક મિત્રો, આજનું પંચાંગ જાણ્યું, દિન વિશેષ જાણ્યું. હવે સમય થઈ ગયો છે મહારાજ, જે પ્રકારે આજે હોળીનો પર્વ છે, લોકો રંગોથી તેની ઉજવણી કરે છે. અત્યારે તો લોકો કલરથી ઉજવણી કરે છે, પણ જાણવું છે કે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે લોકો કયા પ્રકારે આ પર્વની ઉજવણી કરે તો તેમના માટે યોગ્ય રહેશે.
જો પર્વની ઉજવણીની જો વાત કરીએ છે તો સૌથી પહેલા આજે દરેક વ્યક્તિએ પહેલાં પહેલો જે ગુલાલ જે છે એ ભગવાનને અર્પણ કરવું જોઈએ, કારણ કે જીવનમાં રંગો ઈશ્વરની કૃપાથી છે. અને એક વસ્તુ યાદ રાખવી કે જ્યારે ભગવાનને આપણે આભાર વ્યક્ત કરીએ ત્યારે જીવનમાં સ્વતઃ રંગો ભરાઈ જતા હોય છે. આ રંગોમાં પ્રેમ ભાવ વધે એના માટે ગુલાલ, કારણ કે ગુલાલ જે છે શાસ્ત્રમાં કહ્યું, પહેલા પણ વાત કરી કે ગુલાલો પ્રીતિવર્ધનમ, એકબીજાની સાથે પરસ્પર પ્રેમભાવને વધારવા વાળો હોય છે. એટલે ગુલાલ તો સૌથી પહેલા ભગવાન તમારા ઘરમાં જે શ્યામ છે, કૃષ્ણ ભગવાન, બાલકૃષ્ણ કે કોઈ પણ પ્રતિમા હોય ઈશ્વરની, એની પર ગુલાલ અર્પણ કરીએ. ગુલાલમાં લાલ કલરનું ગુલાલ આવે છે, ગુલાબી ગુલાલ આવે છે, પીળા રંગનું ગુલાલ આવે છે. આ બધા નેચરલ કુદરતી પુષ્પોના સુકાવ્યા બાદ એને દળીને બનાવવામાં આવેલા રંગો અથવા હરિદ્રા કહેતા હળદર વગેરે જે રંગો છે પ્રાકૃતિક રીતે આપણને પ્રાપ્ત થતા, એનાથી ગુલાલ ઉડાડવો જોઈએ, જે જીવનમાં આરોગ્યદાતા પણ છે, જીવનમાં હર્ષ અને ઉલ્લાસ, જે વ્યક્તિના જીવનમાં નિર્માલ્યતા આવી હોય એને પણ દૂર કરવાનું કાર્ય રંગો કરી રહ્યા છે. એટલે રંગોત્સવ કરો. ભગવાનને રમાડ્યા બાદ ઘરના જે વડીલો છે એને ગુલાલથી તિલક કરવું જોઈએ અથવા એના ચરણનો સ્પર્શ કરવો જોઈએ અને સમવયસ્કો અને નાનાઓની સાથે કહેવાય છે ગુલાલ છાંટીને ગુલાલ રમવું. આ રીતે રમીએ તો પારિવારિક અને સામાજિક રીતે વિકાસ થતો હોય છે, પ્રેમભાવ વધે અને સર્વત્ર જીવનમાં ખુશાલીનું વાતાવરણ બનતું હોય છે. જી
બિલકુલ, ગુલાલનું અનેરું મહત્વ છે ને આજના પર્વની ઉજવણી ગુલાલથી કરવી જોઈએ. હવે સમય દેખાયો છે બારે બાર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે તે વિશે જાણવાનો. સૌપ્રથમ રાશિ ચક્રમાં પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવશો.
જી બિલકુલ. રાશિ ચક્રની પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે સમસ્યાઓનું સમાધાન આવી જશે. કોઈ લાંબા સમયથી સમસ્યાઓ ચાલતી હોય તો આજે એનું સમાધાન, નિરાકરણ આવે એવા યોગો બની રહ્યા છે. આજે લાગણીઓના આવેગને થોડો કાબૂમાં રાખવો એ આપના માટે આજે હિતાવહ સાબિત થઈ શકે છે. તમારી પ્રગતિમાં જે અવરોધો હતા તે આજે દૂર થતા પણ જોવા મળશે. આજે હર્ષ અને ઉલ્લાસનું વાતાવરણ એટલે જે અવરોધો દૂર થતા જોવા મળશે. તમારે કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી આજે દૂર રહેવું એ આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે સકારાત્મક બની રહ્યો છે. વાત કરીએ હવે ઉપાયની. આજે કયો ઉપાય આપના માટે મંગલકારી રહેશે? તો આજે ગણેશજીને બુંદીના લાડુ અર્પણ કરવા એ આપના માટે શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે લાલ રંગ શુભ અને મંગલકારી છે. તો આજે ધૂળેટી રમતા હોય તો લાલ રંગનો પ્રયોગ કરવો શુભ સાબિત થશે આપના માટે. શુભ મંત્રની જો વાત કરીએ તો આજે આપના માટે શુભ મંત્ર છે ઓમ ગૌરી સુતાય નમઃ. આજે આપે આ યથાસંભવ આ મંત્રનો જાપ કરો, આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. જી
બિલકુલ, તો મેષ રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો.
જી બિલકુલ. રાશિ ચક્રના બીજા ક્રમમાં આવવાળી રાશિ એટલે વૃષભ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે પ્રગતિકારક સાબિત થશે.
તમારા નાની મોટી યાત્રાઓ પર જવાની શક્યતાઓ આજે બની રહી છે. આજે યાત્રા થાય એવા યોગો છે. આજે વડીલોનો સાથ અને નિકટતા આપને આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. તો સાથે પરિવારમાં પ્રેમ અને સૌહાર્દનું વાતાવરણ બની રહેશે. તો એકંદરે દિવસ વૃષભ રાશિના જાતકો માટે મંગલકારી અને શુભ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, તો આજે વૃષભ રાશિના જાતકોએ ગણેશજીને લાલ જાસૂદનું પુષ્પ અર્પણ કરવું શુભ અને મંગલપ્રદ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે ક્રીમ રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. તો આજે કોઈ પણ રીતે ક્રીમ રંગનો ઉપાય કરવો આપના માટે હિતાવહ રહેશે. હવે વાત કરીએ મહામંત્રની, કે જેનો જાપ આપના માટે કલ્યાણકારી છે. એ મંત્ર છે ઓમ લંબોદરાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલપ્રદ સાબિત થશે. તો યથાસંભવ આજે આપે આ મહામંત્રના જાપ કરો, આપના માટે કલ્યાણપ્રદ રહેશે. જી.
બિલકુલ. રાશિચક્રમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે, આજનો ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકમાં આવવાળી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે આપના વચનને અનુસરવું, આજે આપે જે વચનો આપેલા હોય એને અનુસરવું આપના માટે શુભ સાબિત થઈ શકે. આજે સમયનો સદુપયોગ કરવો આપના માટે શુભ સાબિત થશે. આજે ફસાયેલા નાણાં પરત આવવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજનો દિવસ તમારા માટે બધી રીતે આનંદદાયક સાબિત રહેવાનો છે. તો એકંદરે વાત કરી તો આજનો દિવસ આપના માટે કલ્યાણકારી, મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. હવે વાત કરી ઉપાયની, કે જે ઉપાય કરતા વિશેષ લાભની સ્થિતિ જોવા મળી શકે. તો આજે મૂંગાના ગણેશજીની પૂજા કરવી. તમારા ઘરમાં જો મૂંગા એટલે પરવાળું ધાતુ છે એના ગણપતિની પ્રતિમા હોય તેની પૂજા અર્ચના કરવી ઋણ મુક્તિનું સાધન બની શકે છે. શુભ રંગની જો વાત કરીએ તો આજે મિથુન રાશિના જાતકો માટે આછો લીલો રંગ શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક છે. તો કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીશું શુભ મંત્રની, કે જે મંત્રનો જાપ આપના માટે દિવસને આજે સોનેરી બનાવી શકે. એ મંત્ર છે ઓમ ગજવક્ત્રાય નમઃ. આજે આપે આ મહામંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો આ હતું મિથુન રાશિના જાતકો માટે આજનું રાશિફળ. રાશિચક્રમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે સ્વભાવમાં નરમાશ રાખવી આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે.
આજે ધીરજ અને શાંતિથી દિવસ પસાર કરવો એ આપના માટે સલાહભર્યું રહેશે. આજે સેવાના કાર્યોમાં જોડાવાનો પણ લાભ આપને પ્રાપ્ત થઈ શકે છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની કે જે ઉપાય કરતા વિશિષ્ટ લાભની સ્થિતિ બને. આજે ગણેશજીને કેસરવાળું દૂધ ધરવું આપના માટે મંગલકારી સાબિત થશે. તો સાથે જાણીશું શુભ રંગ કે કયા રંગનો પ્રયોગ આજે આપના માટે શુભ હિતાવહ સાબિત થશે. તો આજે ઘેરો ગુલાબી રંગ આપના માટે મંગલપ્રદ છે, ભાગ્યવર્ધક છે. તો કોઈ પણ રીતે આજે આપે આ રંગનો પ્રયોગ કરવો આપના માટે મંગલકારી રહેશે. અને હવે વાત કરીએ મહામંત્ર કે જેના જાપ થકી આપની મનોકામના આજ પરિપૂર્ણ થઈ શકે. એ મંત્ર છે ઓમ હસ્તિમુખાય નમઃ. આજે કોઈ પણ રીતે કેટલી પણ સંખ્યામાં આ મંત્રનો જાપ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થશે. જી.
રાશિ ચક્રમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે તે અંગે જણાવશો.
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે આર્થિક બાબતે થોડી સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. આજે વાહન વ્યવહારમાં સાવચેતી રાખવી એ આપના માટે સલાહભર્યું રહેશે. દરેકનું સન્માન જાળવવું અને આજે કહેવાતા સભ્ય લોકોથી સાવચેત રહેવાની આપે આવશ્યકતા બની રહેશે. તમે ભૂતકાળમાં કોઈ જે ભૂલો કરી હોય એના કારણે આજે પસ્તાવો પણ આપને થઈ શકે એમ છે. એકંદર દિવસ મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાય, આજે ગણેશજીને સિંદૂર અર્પણ કરવું આપના માટે મંગલકારી અને ભાગ્યવર્ધક ઉપાય સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની તો આજે કેસરી રંગ આપના માટે મંગલકારી છે. વાત કરીએ શુભ મહામંત્રની કે જેનો જાપ આપના માટે કલ્યાણપ્રદ રહેશે. મંત્ર છે ઓમ એકદંતાય વિદમહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક સાબિત થશે. જી.
બિલકુલ. તો આ હતું સિંહ રાશિના જાતકો માટે આજનું રાશિફળ. આગળની રાશિ છે તે વિશે જણાવો દર્શક મિત્રોને કે આજનો દિવસ કેવો રહેવાનો છે.
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો સાબિત રહેવાનો છે. તમારે તમારા કામ પર આજ ઝીણવટભરી નજર રાખવી પણ આવશ્યક બનશે. તમને કોઈ કાર્યમાં સફળતા આજે મળી શકે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. તમારા શત્રુઓ આજે મિત્રવત વ્યવહાર તમારી સાથે કરે એવી ગ્રહ સ્થિતિ છે. તો એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયની તો આજે સંકટ નાશન ગણેશ સ્તોત્રનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે લીલો રંગ આપના માટે શુભ, મંગલપ્રદ અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. આજે કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. વાત કરીશું શુભ મહામંત્રની જેનો જાપ આપના માટે શુભ હિતાવહ રહેશે. મંત્ર છે ઓમ સુમુખાય નમઃ. આજે આપે આ મહામંત્રના યથાસંભવ જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ, તો કન્યા રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. રાશિ ચક્રમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનું રાશિફળ, ઉપાય અને મહામંત્ર વિશે જણાવશો.
તુલા રાશિ રાશિ ચક્રની સાતમા ક્રમાંકની રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ તમારા પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ લાવનાર છે. તમામ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો અને ભાવનાત્મક બાબતોએ આજે મજબૂત પણ બની રહેશો. તો સાથે તમને તમારા નજીકના લોકોનો સંપૂર્ણ સહયોગ આજ પ્રાપ્ત થઈ શકે એમ છે. સરકાર અને વહીવટી તંત્ર સાથે તમારા મામલાઓ વધુ સારા સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે ગણેશજીને ધરો ચડાવી આપના માટે શુભ સાબિત થશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે ક્રીમ રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. વાત કરીએ શુભ મહામંત્રની, જેનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. મંત્ર છે ઓમ સિદ્ધિ વિનાયકાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે મંગલકારી સાબિત થશે. જી
બિલકુલ, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે, રાશિફળ શું કહી રહ્યું છે તે વિશે જણાવશો.
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આજે વ્યસ્તતા ભર્યો બની રહેશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ આજે મોકળો થતો જોવા મળી શકે છે. તમે કોઈ પરોપકારી કાર્યોમાં સારા પૈસા રોકાણ કરી શકો એમ છો. તો સાથે આજે ધાર્મિક આસ્થા મજબૂત બનતી જોવા મળી રહી છે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે ગણેશ અથર્વ શીર્ષનો પાઠ આપના માટે મંગલકારી સાબિત થાય એમ છે. જાણીએ શુભ રંગ તો આજે આપના માટે મરૂન રંગ શુભ અને મંગલપ્રદ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ રહેશે. વાત કરીશું શુભ મહામંત્રની કે જેનો જાપ કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ વિઘ્નેશાય નમઃ. આજે આપે આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી
જી, આગળની રાશિ છે ધન રાશિ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જણાવશો.
ધનરાશિ રાશિ ચક્રની નવમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આજે સાનુકૂળ સાબિત થશે. આ ઉપરાંત મહત્વપૂર્ણ કામ તમારે ધૈર્યપૂર્ણ કરવા પડશે. બધા કામ પૂરા થાય એવા પણ યોગો છે. આજે વાદ વિવાદમાં પણ સફળતા મળે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. તમને કોઈ કાયદાકીય બાબતનો આજે ઉકેલ રસ્તો મળી શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે આજે શુભ અને હિતાવહ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. વાત કરીએ ઉપાયની, આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગની વાત કરીએ તો આજે ઘાટો પીળો રંગ આપના માટે શુભ અને મંગલપ્રદ છે. શુભ મહામંત્ર આજે આપના માટે રહેશે ઓમ ભક્તપ્રિયાય નમઃ. આ મંત્રનો જાપ કલ્યાણકારી સાબિત થશે. જી
બિલકુલ, ધન રાશિ બાદ રાશિ ચક્રમાં આગળની રાશિ છે મકર રાશિ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે જણાવશો.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને ઘ. આવા જાતકો માટે આજે તમારે મહાનતા બતાવી નાનાઓની ભૂલોને માફ કરવી પડશે. તો સાથે નવી પ્રોપર્ટી ખરીદવાનું સ્વપ્ન આજ સાકાર થઈ શકે છે. સંપત્તિમાં વધારો થવાથી તમારી ખુશીની કોઈ સીમા જ ન રહી શકે, એટલે ખુશીઓમાં વધારો જોવા મળે.
વિવાહિત જીવનમાં આજે મધુરતા બની રહી છે. વાત કરી ઉપાયની તો આજે શિવ પરિવારની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. શુભ રંગ આપના માટે આજે વાદળી રહેશે. શુભ મંત્રની વાત કરીએ તો આજે આપના માટે ઓમ ભાલચંદ્રાય નમઃ આ મંત્રનો જપ કલ્યાણકારી સાબિત થશે. જી.
રાશિચક્રમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિ માટે આજનું રાશિફળ શું કહી રહ્યું છે જણાવશો?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ઘ, સ, શ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સારા સમાચાર લઈને આવવાવાળો જોવા મળશે. તમારી આવક અને ખર્ચ માટે આજે બજેટ નિશ્ચિત કરવાની જરૂર રહેશે. તમે તમારી દિનચર્યાને સુધારવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયત્ન કરી શકો એમ છો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કાર્ય આજે પરિપૂર્ણ થશે. શુભ ઉપાયની વાત કરીએ તો આજે ગણેશજીના દર્શન કરવા આપના માટે મંગલકારી ઉપાય રહેશે. શુભ રંગની જો વાત કરીએ તો આજે આપના માટે શ્યામ રંગ શુભ અને મંગલપ્રદ છે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્રનો જાપ આપના માટે હિતાવહ સાબિત થશે. જી.
બિલકુલ. રાશિચક્રની છેલ્લી અને અંતિમ રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે વિશે જણાવશો?
મીન રાશિ રાશિ ચક્રની બારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારી સાથે આગળ વધવાનો છે. તમે તમારા પેન્ડિંગ અધૂરા કામ પૂર્ણ કરવામાં આજે પ્રવ્યસ્ત થોડાક રહેશો. રોજગાર સંબંધિત સારા સમાચાર મળી શકે એવી પણ ગ્રહ સ્થિતિ છે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને આજે મળશો જે આનંદમાં વધારો કરી શકે. ઉપાય, આજે વડીલોની સેવા કરવી આપના માટે શ્રેષ્ઠ ઉપાય રહેશે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે સોનેરી રંગ ખૂબ શુભ અને મંગલકારી રહેશે. શુભ મહામંત્રની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર છે ઓમ શ્રી રૂપાય નમઃ. આ મંત્ર જપ કલ્યાણકારી સાબિત થશે. જી.
બિલકુલ. તો બારે બાર રાશિના જાતકો માટે આજનું રાશિફળ જાણ્યું. હવે સમય થઈ ગયો છે જે પણ દર્શક મિત્રો ગઈકાલે ફોન કર્યા હતા તેમની સમસ્યાનું નિરાકરણ આપવાનું. જી મહારાજ.
જી બિલકુલ. ગઈકાલે જે પ્રથમ કોલર હતા જયદીપભાઈ, એમનો પ્રશ્ન તો લગ્ન યોગ ક્યારે છે? જયદીપભાઈ, આપની કુંડલીમાં આઠમે શનિ અને ચોથે ગુરુ રાહુનો ચાંડાલ યોગ બને છે, સાથે દસમે મંગળ કેતુનો દોષ બની રહ્યો છે. સૌથી પહેલા આ દોષોની શાંતિ કરાવવી જરૂરી છે અને શનિના જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. બીજા કોલર છે આદર્શભાઈ, એમનો પ્રશ્ન છે બારમા પછી શું કરવું? ક્રિકેટ રમે છે તો એમાં આગળ ભવિષ્ય ખરું? બિલકુલ રમતગમતના ક્ષેત્રમાં આગળ વધી શકે એમ છે. બીજા કોલર છે લીલાબેન, એમનો પ્રશ્ન સંતાન સુખ ક્યારે છે? પંદર વર્ષ લગ્નને થયા છે. લીલાબેન, સંતાન સુખ માટે બંનેની કુંડલી જોવી જરૂરી છે, પણ છતાંય આ ઉપાય કરો. સંતાન ગોપાલ મંત્રના જાપ પુત્ર જીવ બીજની માળા વડે કરો. ઓમ દેવી કૃષ્ણ ગોવિંદ વાસુદેવ જગતપતે દેહી મે તનયમ કૃષ્ણ ત્વામ અહમ શરણમ ગત. અને જો તમારી બંનેની પતિ પત્નીની કુંડલી મેળવતા નાડી દોષ હોય તો એનું વિધાન અવશ્ય કરાવી લેજો. બીજા એક કોલર છે હિતેશભાઈ, એમનો પ્રશ્ન લગ્ન યોગ ક્યારે? આપની કુંડલીમાં પહેલે મંગળ, શુક્ર, ગુરુ અને બુધ છે, એટલે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણી દુર્ગ સંસાર સાગરશ કુલોદ્ભવામ આ મંત્રના જાપ કરવાથી વિવાહમાં આવતા વિઘ્નો દૂર થશે. જી.
બિલકુલ મહારાજ, તો આપ અમારી સાથે જોડાયા, ભવિષ્યને લગતી સ્પષ્ટ અને સચોટ માહિતી આપી દર્શક મિત્રોને આપી તે બદલ આપનો આભાર.
જી, જય ભવાની.
દર્શક મિત્રો, આપને હજુ પણ કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય અને ટીવીના માધ્યમથી તમે તે ન પૂછી શકતા હો તો કાર્યક્રમના અંતમાં તમે મહારાજનો નંબર જોઈ શકો છો અને તેમનો સંપર્ક કરી પોતાની સમસ્યાનું નિરાકરણ આપ મેળવી શકો છો. હાલ અમારા ભવિષ્યલક્ષી કાર્યક્રમમાં બસ આટલું. રજા આપશો. નમસ્કાર.